અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બોગસ આઈડીથી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડની ટ્રેન ટિકિટ બુક કર્યા હોવાના મામલે surat ઉમરા પોલીસે એકતા ટ્રાવેલ્સને રેલવે ટિકિટ બુકિંગનું સોફ્ટવેર સપ્લાય કરનાર આરોપી રાજુની ધરપકડ કરી છે. આરોપી ટિકિટ બુકિંગનું સોફ્ટવેર છ જેટલા લેપટોપમાં ફિટ કરીને સોફ્ટવેર દીઠ પાંચ હજાર રૂપિયાની રકમ એમ કુલ ત્રીસ હજાર લીધા હતા. એટલું જ નહીં, માસિક એક હજારની રકમ ભાડા પેટે વસૂલ કરતો આરોપી રાજેશ મિત્તલ આ જ સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં ચાર પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાની કિંમતની ઈ ટિકિટ બુક કરાવી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જે અંગે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. એકતા ટ્રાવેલ્સના સંચાલક દ્વારા આ જ સોફ્ટવેરની મદદથી ગેરકાયદેસર રીતે ઈ ટિકિટ બુકિંગ કરવામાં આવતું હતું. મૂળ ઝારખંડના અને હાલ surat શહેરના ગોડાદરા વિસ્તાર ખાતે રહેતા રાજુ યુવરાજ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી છે. ઉમરા પોલીસના જણાવ્યા મુજબ આ સોફ્ટવેર રાજુ એ જ રાજેશ મિત્તલને સપ્લાય કર્યું હતું. આ ટિકિટ બુકિંગનું સોફ્ટવેર છે, જે છ જેટલા લેપટોપમાં ફિટ કરીને સોફ્ટવેર દીઠ પાંચ હજારની રકમ મળી કુલ માસિક ત્રીસ હજારની રકમ તે મેળવતો. એટલું જ નહીં, માસિક રૂપિયા એક હજારની રકમ ભાડા પેટે રાજુ પંડિત વસૂલતો. રાજુ સાથે અન્ય કયા લોકો આ સોફ્ટવેર વેચાણમાં સામેલ છે તે અંગેની તપાસ ઉમરા પોલીસે શરૂ કરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.